શ્રી સુંદરકાંડ સર્ગ 6 થી 9. અત્યાર સુધી હનુમાનજીએ સાત માળની હવેલીઓમાં ફરીને સીતાની શોધ કરી હતી, પણ હવે રાતના સમયે રાવણના મહેલમાં પ્રવેશવાનો વિચાર કર્યો. પણ રાવણના મહેલમાં સર્વત્ર જગ્યાએ ફરી વળ્યા છતાં સીતાજી ક્યાંય જોવામાં આવ્યા નહીં. આથી હનુમાનજી રાણીવાસમાં યાને કે અંતઃપુરમાં પ્રવેશવા ગયા. ત્યાં ભયાનક રાક્ષસીઓ હાથમાં હથિયારો ધરીને ખડે પગે ચોકી કરી રહી હતી તથા અંતઃપુરના પ્રવેશદ્વાર પાસે મોટા મોટા ભયાનક રાક્ષસો હાથમાં આયુધો ધારણ કરીને ઊભા હતા. આખા અંતઃપુરમાં હનુમાનજી ફરી વળ્યા, પણ ક્યાંય સીતાજીને જોયા નહીં. આથી નિરાશ થઈને બહાર નીકળી ગયા. હવે તે લંકાનગરીમાં ફરીથી ફરવા લાગ્યા. સીતાજીના હજી દર્શન થયા ન હતા. આથી તે મનોમન રામનું સ્મરણ કરી રહ્યા હતા. ફરી ફરીને નાસીપાસ થયા એટલે હનુમાનજીએ ફરીથી રાવણના મહેલમાં પ્રવેશ કર્યો. તેમણે જોયું, વિચાર્યું કે રાવણે સીતાને પોતાના ભવનમાં જ કોઈ ગુપ્ત જગ્યાએ રાખેલ હશે. હનુમાનજી ફરીથી રાવણના મહેલમાં આવ્યા અને નાનામાં નાની જગ્યા જોઈ વળ્યા. શયનગૃહ, સ્નાનગૃહ, અંતઃપુર અને રાવણનું પુષ્પક વિમાન, આ બધી જગ્યાએ ફરી વળ્યા, પણ ક્યાંય સીતાજી દેખાયા નહીં. હનુમાનજી ફરતા ફરતા મંદોદરીના કક્ષમાં આવી ગયા. ત્યાં રત્નજડિત સોનાના પલંગ પર રાવણ નિંદ્રા માણી રહ્યો હતો. તે જ્યારે ઊંઘમાં શ્વાસ લેતો હતો ત્યારે નાગના ફૂફાડા જેવો અવાજ સંભળાતો હતો. હનુમાનજી તેની નજીક જઈને બરાબર જોવા લાગ્યા. રાવણ સૂતો હતો તે જાણે મોટો હાથી પર્વતના ઝરણામાં ચડ્યો હોય તેવો લાગતો હતો. તેની બે ભુજાઓ પહોળી ફેલાવી હતી. તે ભુજાઓ પર સુવર્ણના બાજુબંધ હતા અને હાથની દરેક આંગળીઓમાં અંગૂઠીઓ પણ ધારણ કરેલી હતી. દેવોને પણ દુર્લભ એવા પુષ્પક વિમાનને બારીકાઈથી જોયા પછી હનુમાનજી રાજગૃહની મધ્યમાં આવેલ વિશાળ અંતઃપુરમાં આવ્યા. અંતઃપુર બળજબરીથી લાવેલી કન્યાઓથી ભરપૂર હતું. ત્યાં ભયાનક રાક્ષસો ચોકી કરી રહ્યા હતા. હનુમાનજી ફરીથી પુષ્પક વિમાન પર ચડીને ચારે બાજુ જોવા લાગ્યા, પણ તેમને દેવી સીતા ક્યાંય દેખાયા નહીં. આથી નિરાશ થઈને તે ફરી રાવણના શયનકક્ષમાં દાખલ થયા. રાવણનો શયનકક્ષ વિશાળ અને ભવ્ય હતો. તેની શોભા અનેરી હતી. વશિષ્ઠ મુનિની શબલા ગાયની માફક દિવ્ય કાંતિવાળું, જાણે લક્ષ્મીનું ઉદ્ભવ સ્થાન હોય, તે પ્રવેશનારની કાંતિમાં પણ વધારો કરનાર હતું. રાવણનું અંતઃપુર જોઈને હનુમાનજીને અતિ આશ્ચર્ય થયું. અંદર પ્રવેશીને હનુમાનજીએ જોયું તો મેઘધનુષ્યના જેવા રંગબેરંગી વસ્ત્રો, આભૂષણો અને પુષ્પમાળાઓથી શોભતી અને મધુપાનથી તથા રતિક્રીડાથી નિદ્રાવશ ઘણી સુંદરીઓ કિંમતી શૈયાઓ પર આળોટતી હતી. તેના બીડાયેલા લોચનોવાળા મુખારવિંદને નિહાળીને હનુમાનજી વિચારવા લાગ્યા કે લાવણ્યભરી સુંદરીઓથી રાવણનું આ રાજ્યગૃહ કેવું શોભી રહ્યું છે.
એ નિદ્રાધીન સુંદરીઓની વચ્ચે રાવણ જાણે નક્ષત્રોનો નાથ ચંદ્ર જેમ નભમંડળમાં શોભે છે તેમ શોભતો હતો. સુંદરીઓ અસ્તવ્યસ્ત સ્થિતિમાં પડેલી હતી. કેટલીકના માથાના વાળ વિખરાયેલા હતા તો કેટલીકની ફૂલમાળાઓ તૂટેલી હતી. કેટલાકના આભૂષણો પડી ગયેલા હતા, ચાંદલા ભૂંસાઈ ગયા હતા, ચંદ્રહાર તૂટી ગયા હતા. રતિક્રીડાથી શ્રમયુક્ત સુંદરીઓના મુખમાંથી નીકળતો સુગંધિત વાયુ શર્કરાયુક્ત આવસની જેમ આહલાદક લાગતો હતો. એ સુંદરીઓમાં કેટલીક બ્રાહ્મણોની, દૈત્યોની, રાજર્ષિઓની, ગંધર્વોની તો કેટલાક રાક્ષસોની કન્યાઓ હતી. કોઈ પણ સુંદરીને રાવણ કપટરૂપ કે ઈચ્છા વિરુદ્ધ લાવ્યો ન હતો. એકમાત્ર અપવાદરૂપે જનકસુતા સીતાને જ રાવણ કપટ કરીને હરણ કરીને લાવ્યો હતો. હનુમાનજીને મનમાં વિચાર આવ્યો કે આ સઘળી સ્ત્રીઓમાં રાઘવની ધર્મપત્ની સીતા પણ હશે. તેમણે કદાચ રાક્ષસરાજ રાવણે ભ્રષ્ટ તો નહીં જ કર્યા હોય? જો એમ જ હશે તો પછી રાવણનું ભલું જ થઈ રહ્યું. વળી તેમને વિચાર આવ્યો કે સીતાજી તો આ સુંદરીના સમૂહમાં ક્યાંથી હોય? ના ના, એવું તો હોય જ નહીં, કારણ કે સીતાજી તો આ સઘળી સુંદરીઓ કરતાં સહસ્ત્ર ગુણા રૂપ ગુણથી ચડિયાતા છે. રાવણે તેમને અવશ્ય જુદા જ રાખ્યા હોવા જોઈએ.